ભોળા, તારા મામાની હાલત ધોબીના કૂતરા જેવી થઈ છે. ના ગણનો ના ઘાટનો દાગીના લઈને હાલશું ને તો ચાર દાડા સુધી તો બહાર જ ખાવું પડશે આપડે.
ખાવાનું તો ઠીક છે, પણ આ ઝઘડા તો મટી જાય કે ઘરમાં? એક વખત વિહોમ જઈને આવું પછી ચિંતા નહીં.
લોકોનો બૈરો છે ને ઘર તારે છે ને આ ઘર ડુબાડે છે.
હાથે કરીને નાટક કર્યું છે. આ પેલો કંકુતરી લઈને આવશો ને, ડખા કરશો ને, બોલશો નહીં, ઘેર જ પાછો બેસી રહ્યો છું.
તું બેલ શંકરિયાનું નામ ના લેતો. ઉભો થા આમ ગૈરી ગોરીના લાલ લગમ ભરાઈ જા, લઈને આયા આમ.
લ્યો
હાલ મારા પહેરવાના હે,
શું લાયા સાથે?
દાગીના છે, ફૂલ આયા છો તે મોય,
જોઈ લે ને. હજી કોઈ બાકી રહેતું હોય તો કહી દે. બે વીઘા પડી છે, એ વેચીને ના હોય તો તને શણગારી દઉં.
એ જોઈ લ્યો. કોઈ હજી ખૂટતું હોય તો કયો.
ઓહો, આ કેટલામ લાયા?
એ બધું તારા પરા પૂછ કરવાનું જરૂર નહીં. પાડી પાડો પૂછ્યા આગળ ના હોય તો બળી ખાવાનું રાશે મ.
અસલ લાયા છો ને?
ગમે ને
અસલ અસલ.
પૈસા નહીં આલ્યા અસલ,
જોઈ લે, બીજું હજી કોઈ ખૂટતું હોય તો.
આ ઘણું થઈ ગયું આટલું તો, આટલું તો.
ના ના, હજી તો ત્યાં અડધું જ કાઢ્યું છે બહાર.
ઓહો,
બંગડીઓ હોનાની જ લાવ્યો છું.
ઘણું બારું છે ને.
અમે પહેરી દ્યો.
ગમે ને આમાં.
અરે ગમે તમે તમે નેચા બેહો, હું હાલ જ
અને આજ સુધી શું હું મોભાળે બેસતો તો
હું શીરો બનાવી દઉં ચોખાજીનો. બેહો
આ મારો શીરો નીકળી જશે ને હજી અમે શીરો ખવડાવવાનું કે
એ ઠેકોણો મેલો હરખું.
બેહો, શાંતિથી બેહો.
છે.
જોયું, અમે દાગીના પાડે એટલે કેવો શીરો કીધો. આટલા દાવાથી ચા નતા પાડતા અને અમે શીરાની વાત આવી.
ના તો પછી કોને મેકી દઉં તો નહીં કાઢો.
ના, હું તો તારામાં ના આવ્યો તો તૈન દાડા તારા મેકવાની જરૂર
ના,
એ તો નહીં છે, અમે હાથે
નહીં.
લેબડો રાખી, લેબડો ને મેઠું રાખીને હું
મેલશો પાણી બે જણા.
તું ના હોય તો હું બની ઠણીને હેડવાનું કર, નકર પેલો રાજાનો કુંવર ત્યાં કુંવારો રહી જા.
મેલું. તમારા પર નહીં તે?
મારું નામ ના લેતી, હું શંકરિયાના ગોમડા ગોદરા પગ નહીં મેલવાનો.
અરે ના બુઓ તો કોઈ નહીં, એ તો હું બધું રોધી અને મેલીને જ્યો ને એટલે ખાજો તમે તાર.
પાછો હાથવીને દેજો ને હાથવીને લઈને આવજો પાછો, નકર પેલા રાજાના કુંવરની બાયરી ના પહેરાઈ દે બધા હરખમાં ને હરખમાં,
ઓવાના કા મથેલ લાયા છીએ પાછા.
નકર મારા બાલ જતા રહેશે અમે.
અરે હું પહેરે હું કરવા કોને આલું હું?
ઓવા
ઓવા નકર પાછો હારો થવા તો પેલા હાડું કે ને તો તો પહેરાવે એવો છે ને પાછો.
આ તો ભણ્યાન બાયડીને પાછો હાર પહેરાવી દી કે નવો જ લાયા છે.
આ તો ઠા આ તો ત્યાં કને આબરૂમાં ઠાઠમાં તૂટી જાય એવો છે પાછો. આ રહે તો
અરે બધું પહેરી દો અને રોધી દો અને તૈયાર થઈને જવાન કરો. હા,
બોલા ફેર જે હું મારા ગામમાં જવું પડશે. પટાવાળો જતો રહેવાનો છે એટલે બધું કામકાજ બધું પડ્યું રહે.
ઓ પાછો એ નાહી જહ બધું લઈ
નકા બૈરોના કામમાં રહો ને તો ગામ ગધેડે ચડશે આપડે.
તેના કે તાળું મારતો જજો.
જવું હોય તો જજે, તૈયાર થઈ ના જવું તો ઘેર પડી રહેજે, નકા મને કહેવામાં ના આવતી ગામમાં.
હારું, હું રોધીને મેલીને જાઉં છું અને ચાવી વૈકન મેલ્યો.
હારું
એટલે હું ત્રણ દાડાનું ભેગું રોધીને મિલીને જાય.
અરે થોડો કોરો રોધી કાઢો હે તો ના હોય તો તારે શીરો અને મગ બનાવી દઉં અને પછી ના હોય તો હુખડી બનાવી દઉં, એટલે ખાજો.
શું બનાવો છો તે?
અને થોડી રોટલી બનાવી દઉં, તને મરચો તરતો આવડે.
એ તો ઉના કરી દે,
આ મારી ખાવાની ચિંતા કરે, તું ના હોય તો પેકર બધી મીઠાઈઓ ખાજે પાછી ધરાઈ.
અને એવું હોય તો એક દાડો હોટલમાં ખાજો.
એ તો અમે કરીશું જે કરો. અને ઘર વાખીને જજો તાળું.
હારું
આ ચાવી હોય મેલ જોયા આપણે મેલ લે છે ઠેકોણ.
હા, અને ભણા કેજે બધા દાગીના પહેરીને નીકળે ને એટલે કારું ટીલું કરે, એટલે નજર ના લાગે કોઈ નહીં.
હારું.
હું કીધું એ કીધું એ હોભળજો પાછો. આ ઠેકોણો રાખજો દાગીના, નકા માર મમાની ટાલ પડી જઈ છે લાયામાં.
ગમનું કામકાજ લેવું પડશે. પડી દે હેક ટાલે મુ ભણા મુ બે દાડા ખરું ને તારી મમ્મી જહન લગનમાં, એટલે મને નહીં લાગતું હાલ વરા, એટલે આટલા દાડા જલસા કરી લેવાના.
તાલે સોના મોના જ્યાં હોય તો ઈકણો મોહનથાળ ખાવાના તો થારી હારી આઈટમો ઘેર તો સાર પૂરો કર્યા જ હોત હું બે દાડા.
એટલે હું તારા મામા હું ઘેર પૂછે મારે એટલે એનો રોટલો ખાવા જોય.
એમ નહીં, આ તો કીધું મીઠાઈઓ ખાવી હોય તો જ્યાં હોય તો સારું રહી એમ કહું છું તમને.
હું તારી મમ્મી ના કોઈ સટુકરો નહીં, તે શંકરીઓ આમ રોટલો નાખીને હું ખાઈ જાઉં.
આપણો તો હારી હોટલમાં ખાઈ આવવાનું બોલ્યા વગર.
અરે જો ખાવું હોય
હું આ પૈસા થવા હોય તો થોય, પૈસાની ચિંતા નહીં કરવાની.
આપડે ખરું ને, હમણાં ગામના વલ્લા બેઠા બેઠા ગપ્પો જ મારવાનો છે. હાય, પણ ભણા મને ખબર હતી કે આ પોણી કોઈ મગ સરી એવા લાગતા નહીં, એટલે દાગીના લઈ આવ્યો.
આ દાગીના લાઈ આલ્યા તે આજે શાંતિ ના થઈ, કોઈ ઝઘડો થયો સવારે વહેલા ઘેર?
મને ખબર હતી કોની રીહ ઇને મોસી નથી થવાની. ભણા
આમાં તો કોઈ ચિંતા રહી નહીં કે આમાં કોઈ દફા નહીં. આજનો દાડો કેટલો મસ્ત ઊંચો તો હવાર હતી.
આ શું આવે પાછો ફટફટિયું લાઈન? હા, આ તો ઊંધો ટોપર છે લો.
સરપંચ
શું ચાલે?
વિવાહ ઉપર રાખું
વિવાની વાત કરશો નહીં વૈકણો.
એટલે હવે ગામ વચ્ચે દુકાન ખોલવાની છે કે લે હું મન ફાવે લઈને ઊભું કઈ નાખ્યું છે?
એટલે લગ્નમાં જવા નહીં. તમારો હાટુનો મારા ફોન આયા કરે છે.
એ લગનની વાત ના કરતો.
અરે તમારા હાટું તો વારો જ નહીં હાલતા યાર.
એ મારા હાડુનું મારા આગળ નામ નહીં લેવા ના નહીં પાડી,
ના નહીં કહેતા કે વિવાની વાત હોય ના કરતા આજના દાડામાં નહીં આવવાનું.
એટલે તમારે નહીં આવવાનું? હું તો ઉપર્યો,
એટલે હું ગામમાં બોર્ડ મારું?
માર તો ફોન આયા કરે કી સોમભાઈ કેટલા રહ્યા તમે મોકડો આયો ખાલી મારા.
તું તો મારા હાડુનો પાડેલો કૂતરો ખરો કે?
એટલે હું તમાર ગોરી પાડેલો કૂતરો નહીં.
તું તો આપણા ગામની સાથમાં નહીં મેલતો, પછી આવી મીઠાઈ તો હેનો મેલ?
અમાર સરપંચ હગા રીતિ નહીં પણ મારા ભાઈબંધ રીતિ બોલાયો. અને મને પાછું શું કીધું ખબર કે સોમભાઈ તમારે ખરો ને રહોરાનું આયોજન બધું ધ્યાન રાખવાનું છે, એટલે મારે ત્યાં અગાઉ જવું પડે.
એટલે રહોડામાં કૂતરો ના આવે એટલે ખુરશી લઈને બેહવા તમારે જવાનું છે.
આરે પાડેલો કૂતરો બેહી રહ્યા ધોકો લઈને.
એટલે તમારે શું કીધું નહીં કું
એટલે હું કૂતરો ઓળવા નહીં જવાનું અમારી કણો, એ
એ
તમારી
તમારે આલ્યું બધું. અમે ઘેર બરોબર છીએ બે જણા.
તમારી ઓકાત જ નહીં જવાની લગન.
એટલે કની વકાત નહીં લે.
તમારી નહીં બોલાયા હોય તને અમે મેળ તો આવતો નહીં તમાર.
મને બધી ખબર છે, બધી ખબર છે, નહીં મેર આવતો.
તને શું ખબર છે માર બેના હું છે? તું એક નંબરનો પાડેલો ગામમાં છોડતો નહીં, પણ
અને આપણા ગામમાં કેટલી બધી કંકુતરી આલી જવાનો બધોય.
અલે બધા પણ આ રીતના કોઈ હોર રાખશે ને કોઈ આળો પડ્યો છે મંડપમાં તો વેણશે ને એ રીતના બધાને બોલાયેલા છે.
બીજું કોઈ નહીં, મજૂરી કરવા બોલાયા છે.
એમાં તો કઉ છું તાણે
આ તો બીજું કોઈ નહીં, તવન નહીં બોલાયા લાગતા.
કોઈ વળી અઠવાડ પડ્યો છે ને કોઈક મોટો મહેમાન આવતું હોય તો વાળીને આગો કરે એટલે
મારે તો જો બોના આ ભંગાર વેચીને અને સીધો સકરો લઈને બારે બાર જવાનો વિચાર છે.
હો ના હોય તો ગમમાં મેલો તે જેટલો લાવવાનો હોય બધા સકડામાં બેસી જાય,
અને બીજું નક્કી કર્યું છે કે ત્યોકન ખરા ને શંકરતા બેન ફેરથી બીજો ભાગમાં ધંધો કરવો છે, તે ભંગારનું એક નહીં કરવો ઈવન ગામમાં.
ભંગાર માણસ ભાઈ ભંગારનું જ કરે કે લે.
બીજું કશું ના કરે.
અરે ભંગાર તો તું છે આખા ગામનો સરપંચ.
એ વધારે માથાકૂટ કરે ને કમરા હોય ના હોય સકરું લેવાય નહીં રે હમણાં.
આ લાયા છે ને ભંગાર સરપંચ આખો.
એમાં તો શકરો લઈને ભંગારનો ધંધો.
ભણા અરે વસ્તુ આ જોયેલી હોય એવું નહીં લાગતું. હે બોલે એ
શું છે?
ભણા તને કઈ ખબર પડે છે? આવો મોટો આપણાય નતો,
અરે આપડે પેલો કરા પડી રહ્યો તેમાં તો
બે દાડાથી દેખાતો નહીં. હો
આ એ જ સકત આનો પેલો પાયો ગહી ગયેલો રહ્યો ના તૂટી ગયેલું છે, બરાબર છે.
એ ચાલુ ઉઠાઈ આયો તો લે. અરે મોચોઈથી ચોર
હું કીધું?
આ માથો તો અમારો છે,
આપ
બકાવાની વાતો ના કરતો આમ.
આપણા ગામમાં ખરું ને કોઈનું લોખંડની કિંમત નહીં. અત્યારે વસ્તી નેરોમાં તરતો કરે, નેરોમાં.
એટલે હું નિર્માણ આવી દીધો તો માથો.
આ ખાટલો ખરો ને નેરમો તણાતો તણાતો આવતો તો તમારા હાડું શંકરદા ખરા ને, એરા નેરમો ફારી ગયા તે મોય પરી બહાર કાઢ્યો અને મારા એ ભંગારમાં બહુ રૂપિયા વેચીને જ્યાં.
હા ભણા ના ખાટલો ઉતારજે, મને ખબર છે આ શંકરીયો ચોર છે, આપણા અહીંથી ઉઠાઈ ગયો લાગે છે આયો દાર. શરમ જેવું છે કે નહીં?
આ ખાટલો અમારો છે.
છે કેનાલમાં ખાટલા આવે લે
અરે કેનલ મની લાયા છે,
મૂર્ખા, એક નંબરનો છે વળી લોખંડ તણાય પોણીમાં.
નાહી દીધો હોય તો
સોની મણી ખાટલો ઉતારવા કર ને કમરા લસીને હાલે તો શકરા સુધી મય જે હમણાં.
આ વેલ્લી આ વેલ્ડિંગ કરાવવા લઈ જવાનો હતો,
અરે ખાટલો લેવો તો લઈ લે, બહુ રૂપિયા લાય.
અને બસો રૂપિયા લઈ લેજે તું વિહોમ જોઈ શંકરિયા પાસેથી. ભણા ખાટલો ઉતાર.
ખાટલો અમારો છે. તો
એ બસો રૂપિયા ને પછી ખાટલો ઉતાર.
અને બસો રૂપિયા મને આલે છે બસો રૂપિયા.
એ ચાલ લે, ઓમ રે બહુ રૂપિયા કાઢ.
એ હમણાં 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 ઉતાર, ખાટલો ઉતાર. હમણાં શકરા સુધી એમનો વાય મેલીને જવું પડશે હમણાં.
એટલે તું તો પેલો એ શું ગામનો મોય?
જો આ ચોથી
ઓહો ગામનો સરપંચ છું અને કહી દેજે
અરે સરપંચ હોય તો તારા ઘેર મારા પાસે નહીં.
શંકરિયા કે કાઠું આવશે પાછો પીવા પટવા દે કે
કાઠું એને નહીં, કાઠું તારા આવશે.
જોઈ લેજે જાહેર, જો ફૂટવું હોય ફૂટી લેજે.
જોઈ લીધેલું છે મારું.
હા જોજો, વેલ્ડિંગ કરાવવા એક બાજુ મેલ્યો તો પછી
એક નંબરનો ચોર છે, તને લેતા શરમ આપી દવા.
આ બસો રૂપિયા તો તને ભરે પડશે, રાખજે
હા વેલ્ડિંગ કરાવવાનું ખાલી બાકી છે.
ના બસો રૂપિયા સેવા ભાડે પડે છે મને.
પડશે બસો ના વધારે ખોયે.
આપણો જ મોચો છે મામા.
આ બીજું કોઈ નહીં તો વિહોમ નહીં બોલાય ને એમાં રીસેબર એમાં નાટક થાય છે.
તારા જેવો લેટવો નહીં મુ.
અને તારા ઈકન તો કોઈ આવે છે? એના તો ધારાસભ્ય, નેતાઓ, કલાકારો કેટલા બધા આપવાના છે.
તે ના હોય તો એ બેહી જજો ઈવન પહાણ થઈ. આ જોકો મફતનો લોખંડ જો ચો પડ્યો હોય તે લઈને મેલી દેવાનો.
ઓવે મફતનો.
આ વેલ્ડિંગ કરવા નતું કીધું તમને મી,
આ જોજે ખાટલો ઉઠાઈ જાય ઘેરથી, ચોર એક નંબરનો છે, એના લે જમવા જવાય.
કદી ના જવાય.
આ તારી મોમી ખરી ને એક નંબરની કાઢી નાખેલી છે.
આપા દો પછી વાને ખબર છે.
આ તો સારું થયું હોય ઉભા દે જોઈ ગયા. શરમ વગરનો બહુ રૂપિયામાં ખાટલો આલી જતો રહેશે ને.
આ ખર્ચો કાઢ્યો છે એને
બીજું કોઈ નહીં, આ ભાડાનો ખર્ચો કાઢ્યો છે. કંકુતરી આલવા આવ્યો તો ને નો
પર રાખવી પડવાની ના કારે બહુ રૂપિયા તો સાસ લાઈન વિવાહ વાપરે એવો થઈ રહ્યો.
વાણે તો કદી ઘેર ખાટલો નાખી બેહારાય ના ભણા, મને ખબર થઈ ના લસણ.
તાને હા, તમે માજી રહ્યા છો. હું કહું છું કે વેલ્ડિંગ કરી આવો તો ખાટલો ભરાઈ જાય, ઓણ આવે તો એ નાહી દીધો છે કર.
પણ મને જોજે મને નજર સેવા ઉપર પડી જાય ખાટલા ઉપર. મને બીજી વસ્તુ તો હું ના લઈ જાય રે.
આ ખાટલો નહીં મિલતો, ઉઠાઈ લે ઘરમાંની આ વસ્તુઓ વારે, મને તો પહેવાય ના દેવાય.
ઘણું મોડું થઈ ગયું હો. મને લાગે થયા આપણા ગામના બીજા ત્રીજા માણસો જવાના હતા ને એ બધા જતાઈ રહ્યા છે. હું શું લાગુ છું કે જે નેતા જેવો લાગુ છું ને?
અરે ખેમા જોરદાર લાગીશ અને હું આ નવી જોડ શિવરાય છે લાગુ.
તું તો શંકરજીના નેનો ભાઈ હોય ને એવો લાગે છે. જો એવાના બાજુમાં બેસી રહે ને તું તો એવાને એવું લાગશે કે અરે શંકરજીના નેના ભાઈ છે.
હા ખેમા,
અને હું ખરો ને બીજે શોય નહીં બેહું. નેતાઓની જે ખુરશીઓ ઢાળેલી છે ને એવાના બાજુમાં જઈને બેસી ગયો. કારણ કે જીવન તારા શંકરજી અંગત ફરવાનું, કારણ કે મારા ખરી ને કાયમથી આપણા રાજકારણમાં જૂની ઓળખાણ્યો છે.
અને મારે ચો બેહવાન લે. હા એ વાત સાચી પાછા
એટલે આ બે જણા છે જૂના લુગડે બેસી રહ્યા છે, કોઈના લોકાચાર નીકળ્યા છે કે હું?
નક્કી ના કહેવાય ખેમા હતો.
બાકી લુગડો બુગડો મારો કમ્પ્લીટ છે ને.
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ મસ્ત.
ના હોય તો શરમ આવતી હોય તો બધા હલ્લા પહેરીને દો બે જણ.
તમારા આઢું આવી જઈએ છે વિવાહમાં. શેમ સફળા તમે શેમ ઘેર બેસી રહ્યા છો, કઈ ખબર પડતી નહીં?
અમાર નહીં જવાનું ખેવા વિવાહમાં છે.
એ ખેમા ખેમા અરે છે બેર્યા છે ખબર છે, ઓન બોલાયા નહીં અને જવું હશે પણ પૈસા ક્યાંથી નહીં મળે ને એટલે અરે મોટો રહ્યો ને ભંગારમાં વેચી અને પછી અરે વિવામ જશે.
હા
એટલે જીવન એ ચોકણો તારા જોઈને જવાનું છે લે, વયથી તરવાર લઈને ત્યાં જોઈશું તે.
મુહૂર્ત તેમ પઠેમ તૈયાર થઈને હેડ્યો છે એટલે
એટલા તમને સરપંચ હજુ ખબર જ નહીં. શંકરલાલ આયા ને કંકુતરી હાલવા તાણે મને કે જીવનલાલ તમે તલવાર લઈને આવજો, ઈકન નહીં પટા ખેલવાનું થાય તો એટલા લાવ્યો છું.
હા, એ વાત સાચી કરી જીવણિયા.
એટલે વિવાહમાં બોલાય કોઈ જંગમાં નહીં જતો લડવા, તે વચ્ચે તરવાળો લઈને ઉપડ્યો છું.
આ વિવાહ અમારા ખરા સરપંચ જંગથી કોઈ જેણા નહીં, જંગ જેવા જ છે.
તાણે
આટલો જ લે છોકરો પહેરાવતો હરક નહીં હોતો.
એ તો થઈ પડશે પછી હાલ.
આ તો પેલો હોમો લાખ રૂપિયાનો મહેમાન નહીં, કેટલો આવકારો હાલે છે.
અને કેટલા મહેમાન આવવાના ઈકન આપણી આબરૂ ના જોજો.
એ જીવણિયા, મેં તને કીધું ને મારા ફોટા બે ચાર ના હોય ને તો પેલા ફોટા વાળા પાસે જઈને પડાવી દેજે. હું પેલા ધારાસભ્ય આવવાના છે ને ઈવાના બાજુ બેહીને ફોટો પડાવવાનો છું.
મોયા બધા નેતાઓ આવશે નીકળ વચ્ચે વચ બે ફોટો પડાયો કર તલવાર પકડીનો.
એટલે ભણા તમારે નહીં આવવાનું?
ખેમા નહીં આવવાનું, તમે હેડવાનું કરો, એ વિવાહમાં અમે ના આવીએ.
આ ઈ નહીં, મને લાગે છે બોલાયેલા જ નહીં.
કોણ બોલાયા તો હશી પણ અરે હે ને પેલા બીખ નહીં જતા હોય ઘેરથી ના.
એ ખેમલા, મેણો મારવાનું બંધ કરી દે જીવણિયા. તારી મુસોની વાર રાખજે પાછો, નકર તારા જેવા કેટલા મુસા રાશી કર.
અરે ઘણા
તારી તરવારથી તારી મુસા ભૂઈ ના નાખ પાછી.
અરે હેડો આબુ હોય તો જોવા તાણે.
શંકરજી જેવો માણસ તો દીવો લઈને ખોરીએ ને તોય ના મળે. તારા જેવો નહીં.
તે ના મારા સાચું કીધું, એના જેવો નંગ માણસ ચોકડ મારા લે.
ઓહો, તારા જેવો લુચ્ચો નહીં. અરે એ તો સીધો માણસ છે એક નંબરનો.
એ ખેમા, મોટું આમ પાડીને બોલ.
આમો મારા બોના એક જ જ્યો ને મારા કરવાના વિવોમાં મારો અમો વટ પડશે. અમો કોક જોહો ને તો કે ખરે ખરી કરવાની માસી અમો લાગે છે. આ જોક મારો તો તાત્કાલિક કેટલા બધા દાગીના લાયા ને, આમો તો મારો વટ પડશે. ઈવન આબુ હોય તો આવું અને ના આબુ હોય તો કોઈ નહીં. આપણો તો બસ ચાર દાડા વિવાહ મળવા છે અને પછી શાંતિથી આબુ છે. હાલ હમણાં ઘેર આબુ નહીં. અરે તો આમ તો રોધીન મેલીને આવીશું તે ખાહો, ના હોય તો એક બે દાડા લોજમાં ખાઈ આવશી. બસ આમાં મજા આવશે.
આ ગામની લુખવાડ્યોનો છે હરક મારતો નહીં.
આટા અમારું મન સહી કણ એટલું તમારું નહીં, ઈમાંય કણ જઈએ છીએ.
પરભારું હારું હારું ખાવા માટે કોણ ના જાય?
એ ભોળા
એ ભણ્યા બોલ્યા કર બેસ,
હમણાં ગીધાના પૈસેથી કરવાનું હોય ને ખાવાનું હોય ને તો ખબર પડી જાય હમણાં.
તારા ઘેર તો ખાવા નહીં આવતા તા.
ના ના સબ તાણ
જીવણિયા તમે લુખવાડો છો વણકોમની ગોમની, એમાં
તાણે
અમુક કોક આટલા બધા હરખ ચોક થી બોલાવતું હોય તો જવું કે ના જવું?
તો નાઠા તો તૈયાર થઈ થઈ
તમારે બોલાય નહીં એમ ચોક
તાણે
આખી જિંદગીમાં.
પેલા કૂતરા જેવું રાખ્યું છે તમને.
એ કણ કહી લે કૂતરો,
ખેમા હિમોતા રે બે હેડા છે.
કૂતરા જેવા તો તમે બે જણ છો, પૂંછડી હલાવતા હલાવતા ઉપડ્યા છો.
તારા જેવો રાશિ માણસ તો તારા જેવો રાશિ આખા ગામમાં માણસ મીસો જોયો નહીં.
તારા જેવા કૂતરા નહીં અમે.
પોતાના હાડુના એકણ અવસર છે.
આમાં તું કેટલો હારો છે ખબર છે?
અમે તો હારા જ છીએ બધા.
એ બધી વાતો જવા દે લે. દાદા પંચાયત એ
મને લાગે છે જીવન એકણ પટ્ટા પછી ખેલવાના હતા, પેલા હોય ખેલી નાખવા પડશે હમણાં.
આમાં તમારા બેના વાય પટા જુદા થઈ જશે. સોના બના જો જતા હોય જો પંચાયત માંથી તે પાઇપ ઓછા વેચાયો તો
જીવણિયા જો જતા હોય ને હેડવાનું કરો.
સહી પાઇપો એનો હિસાબ આલી દીધો કમ્પ્લીટ.
ચાલે હિસાબ આલી દીધો ખેમા.
સોયા નહીં વેચી મારી, એ તો ખવાઈ ગયેલી હતી, હરિયાળી હતી.
ખવાઈ ગયેલી હતી.
ખેમા હતું કે
તાણે હું જીવન અમુક ગામનો નવી પાઇપો લાઈન મારે નાખવાની હોય તો જૂની વેચી નવી ના લાવવી પડે.
તું એક નંબરનો ખવાઈ ગયેલો છું.
બરોબર છે.
તે તારા પૂછવાનું નહીં આવતું?
તો
મજા પૂછવાના તારું ઠેકવાનું નહીં, તને પૂછવાનું હોય.
એટલે તારા બાપનું હતું તે લઈને ઉપડી જતો એ ભંગારમાં.
અમે તમાર ઘેરથી તમને નહીં પૂછતો.
એ બંધ ચાલ્યા, તને કઈ ખબર ના પડે.
બેન આવું શકું.
આશિયા ગોમના બેન છે ભોણા.
ના ના ગયરા તો ઓળખતો નહીં કહું.
ઓહો ભોણા તો તારી મમ્મી છે. હા
જોજો
આ બીજું કોઈ નહીં. આ લાયકન ઓટલો ગોમની લોકોની મસ્કરીઓ કરો બેહે છે, બીજું કોઈ નહીં.
જો
સાચી વાત છે ભાભી.
તાનો શરમ આવે છે?
વાહ જીવન વાહ. પણ હો આ તો ખરો ને તને પ્રાથમિક શાળાનો બેન હોય ને એવો લાગે છે ભાભી. તમારો વટ જોરદાર પડશે એ કણ હો.
ખેમા વટ પડી જાય વિવાહમાં હો,
નહીં લાગતો ખતરનાક પણ.
એ વાર રાખજે, નાકા મોખાણ સોપડે છે તને પાછી.
જબરજસ્ત લાગે
ના ના ગમે તે પણ શંકરજીના ગમે તે પણ હાડી કહેવાય યાર.
અરે
આ તો
અરે મારો તો એક જ વટ પડશે હો, મારા ભણવાના વિવાસ હો.
એટલે જ કા.
હાડીને હરખ ના હોય તાણ કને બીજા હોય. હાડું તો બધા કૂતરા જેવા હોય.
એ સોના મોણા પેલા કડવાને બાર વર્ષે હોટને પગ વાળ્યો છે, સોના મોણો પહેણાવો નકર પછી જોન જલી મોડવેથી પાછી લાવશો તમે તો.
હારું હારું, હું કહું છું ખબર હે? ઘેર હું બધું રોધીને મેલી આવીશું અને ખાઈ લેજો.
તારા ખાવાની વરાશ અમારી ચિંતા કર્યા વગર તું
એમ નહીં, પણ રોધેલું ખાઈ લેજો અને પટી જાય ને
જોકે આ બને તને ઠાઠ થઈને કરીને હેડ્યો છે.
એ તો ખાહો ન કે હોટલો થોડી છે,
અરે
હા હોટલમાં ખાઈ લેજો તું તાર.
હોટલમાં ખાઈ આવશું બે ટંક.
મને તો એવું લાગે છે કે ભાભી તમે વરઘોડામાં ખાલી લૂણ ખખડાવશો ને તો કોક તો એવું એમ જ છે કે આ કળવાન માસી નહીં, આ તો કળવાન એની બૂન છે
હા, એવો
અરે રોજ દૂરમાં રહેશે અને છેલ્લો ઠાઠ કરીને હેડ્યો છે.
એવા લાગો છો.
અરે તો
સામે વિવાસી કરો.
અમે ધાગીને આવી જશે એટલે ઠઠાઈ હતી કે
કશું નહીં ભાભી, આ તો તમે જો છો ને એનો નહીં જતા નીકળ ઈમો રી આવે છે.
હું કેવું ટાઈમ ખાઈ લેજો.
અને ના હોય તો તારે બનાવી ઓલે આ ખાટલો લઈ જાય, ના હોય તો મહેમાન વધારે આવે તો બેહાર તે જયારે લઈને હેડ્યો તો તે
લાવો તો ટા ધારીને ઊંઘજો તમે ખાટલો. અમારે મોડું થાય છે, હું જાઉં છું.
જોન તમે તાર અમે ના ઉપર.
ગોતરી તો છે તારે, ગોતરી તો અડધા પરનો.
ઓહો હો.
જીવણિયા તમે હેડો કે પેલો ગોત્રી તો બરાબર સત્તર પૈસા કોણ પકડશે તમારા બેના સિવાય?
અમારે તો બે જણા જઈને ખાલી રાવણામાં બે હવાનું જ છે, એ કશું કોમ બોમ નહીં કરવાનું.
કશું કામ નહીં કરવાનું. અને તમારા
શંકરજી શંકરજી મને કે બધો વ્યવહાર ના હોય તો ખેમાજી કે તમે સોમોજીને બધા કરજો. મેં કીધું કશો વાંધો નહીં.
અને
તે આખા ગામમાં કોઈને હાલે એવું છે વ્યવહાર?
અરે પરભારા માણસો ને ગામના સંબંધીઓને હાલે એટલે ઘણું થઈ ગયું.
અલે પોતાના ભાઈઓને જીવણિયા મેળ નહીં,
એ ભોણા
જીવણિયા
પણ તમને જ આલા કે પરસ કને આલા?
ભોણા, તાર મમ્મન બે જણા ઘેર છો ને, મારા ભેંસનું થોડું સોણ ભરી કાઢજો, મારા આબાર મોડું થાય.
હો જીવણિયા, એટલે અમારો લે ખાવા દો શીકર.
જીવણિયા ધરાક તો હમની એ ખાવી છે, પણ પેલી એવું છે શિયાળ જેવું થયું છે, કૂદકા મારી મારી પોકાતું નહીં કે એટલે કીધું ધરાક ખાટી છે.
અમે શિયાળ ને કાગડો કોણ છે તો ખબર છે, ગામનો એક નંબરનો ડફણો તેરા છે રે.
બે પોતાના હાડુને પડતો મેલ્યો ને.
તમે ડફણા છો ને એટલા હોય બે હેર્યા છો.
એમાં તો ઉપડ્યા છે.
હા ના ના પોતાના હાડુને પડતો મેલ્યો ને.
હારા માણસ ને હવ બોલાવે.
કૂતરું હારું હોય ને તો રોટલો નાખે, બાકી ના હારું હોય ને ડૂસા પડતો ને ના બોલાવે.
હા,
અમે તો પેલા અમાર ગામવાળાને ખબર છે કે કૂતરા કોણ છે.
જોજો આ વિવાહ વાળાના વિવાહને ઠાઠ કેટલો કરે છે જીવણીઓને પાછા.
પાછો વચ્ચે જીવણીઓ તરવાર લઈને જાય છે પટા ખેલવા. આ એના પટા તૂટી જવાના છે.
આમ ચોખન તળવડો જ નહીં હોય કોઈના પાસે ગમો તે ઓયથી લઈને જાય છે.
ભણા લોકોની વાતોમાં આપવું નહીં, ના હોય તો આપણે હેર હારું હારું બનાવીને હમણાં તારે મમ્મી જ્ઞાન નહીં ને રોજ જુદું જુદું જ બનાવવાનું.
લેહડો
ના હોય તો આ ખાટલો ઉપર લે હેર.
યાર લોકોની વાતોમાં નહીં આપવું, આ તો રીસ હારા નિયમ કરીને લઈ જવાનું કરે છે.
ખોટા હોય ડાયરો નહીં જવાનું છે.
અરે પગ મેલતો શું શંકરિયાના ઘેર?
જીવણિયા કોઈ જોયું? કોઈ ખબર પડી?
કશું જોયું નહીં, હું જોવાનું હોય મો.
અલ્યા જેના પાણ કશું ફૂંચી ખાવાય નતું એ અત્યારેથી જોયું છે એટલું હોનું પહેરીને જો પેલો સરપંચના ઘેરથી.
અલ્યા ખેમા પહેરે ઈવન પૈસા હોય તો લાવીએ ખરા.
અલ્યા પણ હું એ તો કહું છું કે ઘેર ફૂંચી ખાવા નતું ને આટલું બધું હોનું આવ્યું છે ઘેર, એ કહું છું ખબર છે નહીં પડતી?
હા ખેમા વાત તો સાચી કરી. મેં એ તો બધું જોતો હતો પણ મેં કીધું આ તો શક્તિ માજી લાયા છે.
જીવણિયા માજીન કોઈ લાવે એવું નહીં. અત્યારે મને નવા નોક લાગ્યા દાગીના તાણ, અને એ પાછા ઓછા નહીં, જેટલા બધા દાગીના છે બધા હોનાના છે કે.
હા
આ શહેરની આગી પાછી થઉં છું પણ કઈ સાધન આવતું નહીં. હવે હું કરું? મારા એક કલાક થયો હું હોય કે આવી પણ હજી કોઈ સાધન મળતું નહીં. શું કરવાનું મારે? ત્યારે મારા બુનને પાસે વાટ જોઈ રહેશે કે મારી બુન શાનો આવે શાનો આવે. મારો ભોણિયો રે ફૂટતો છે કરવો ના હોય તો મને તો પેલા પેલા બસ સ્ટેન્ડ જવા દે, એકતે ગમે તે કોઈક સાધન મળશે, મને જલ્દી જવા દેજે અને કા મારે મોરું થશે પાછું.
હા
ખેમા આ તો ગામનો સરપંચ છે કે એટલે વટ પડવા કોકના પાંચે આગુ પાછું કરી લાવ્યો છે.
હા હા સાચી વાત છે જીવન હો.
ત્રણ પછી આપણા એ શું જોવાનું
ગમે તે કોક અરે આપણા સરપંચ જેટલી ક્રેડિટ હોય તો આપણે એટલા દાગીના લાવીએ. આ તો હું છે સરપંચ હોય એનું મોન વધારે હોય તો ભાઈ કોઈક પાંચ પચાસ રૂપિયા ઉછીના હાલ, આ તો ઉછીના હાલ્યા હોય તો લાયા હોય, તારે દાગીના લાવવા એમાં તો હું
એટલા જ કહેતા તો ખેમા આપણે હમા જશું.
જીવણિયા ના હોય ને પેલા બસ સ્ટેન્ડ થી ગમે તે કોઈક સાધન મળી રહે.
હા
લે.
હા એ વાત સાચી.
આજે તો મારો ભોણિયો ખરો ને કરવો રાજી થઈ જશે કે મારા માસી આયો, ભલે ના માહો ને પણ માસી તો આવી શકે, એટલે ભોણિયો મારો રાજી થઈ જશે. અને એવા વિવાહ માલવા છે, એવા વિવાહ માલવા છે ને તે જલ્દી ઘેર આવવો જ નહીં. એ ભાઈ ભારતો નહીં, આ રિક્ષા છોકર લઈને તો આવશે, ખબર નહીં પડતી. એ ભારતો નહીં, ભારતો મને વેચી દો કે મને જવા દો કે મને હું લેવા પકડી મને જવા દો કે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.